આજે જમવામાં શું બનાવો છો?
અ, મમ્મી રીંગણ બટેકાનું શાક અને મસાલાવાળી રોટલી બનાવવાના છીએ.
હા તો સાંભળો, તું રીંગણા બટેકાનું શાક બનાવી નાખજે અને તું થેપલા બનાવી નાખજે અને હું મંદિરે જાઉં છું અને મંદિરેથી હું પ્રસાદ લઈને આવું ને એ આપણે જમતી વખતે ખાશું.
મમ્મી, અમે નક્કી કર્યું હતું કે શાક હું બનાવીશ અને રોટલી દામિની બનાવશે, કારણ કે શાક હું સરસ બનાવું છું અને રોટલી દામિની સરસ બનાવે છે.
અને મારાથી પછી મસાલો વધારે પડી જાય છે અને પછી તમને ટેસ્ટમાં જામતું નથી, પછી તમે મને સંભળાવો છો.
તમે બંને જણીઓ મને એ કહો કે સાસુ હું છું કે તમે છો? હું છું ને?
કાશ અમે હોત નહીં.
હા.
બસ હવે હું જેમ કહું ને એમ જ કરવાનું છે. તારે શાક બનાવવાનું છે અને તારે થેપલા બનાવવાના છે.
હા મમ્મી, હા, બની જશે. પણ હું શું કહું છું, આ મમ્મી કાંઈ પણ નક્કી કરીને રાખીએ તો તમે ચેન્જ શું કામ કરાવો? મને તો એ ના સમજાયું કોઈ દિવસ.
તો હવે હું સમજાવું તમને.
હમ.
મને આના હાથનું શાક ભાવે છે ને તારા હાથના થેપલા ભાવે છે,
જે આખા ઘરમાં કોઈને નથી ભાવતું.
ભાવતું.
સારું સારું, તમે કહો છો ને તો બની જશે. પણ તમે આમ ગુસ્સે ના થયા કરો મમ્મી. તમારો આટલો સુંદર ચહેરો અને તમે ગુસ્સે થાવ ને તો સેજે સારા નથી લાગતા.
બસ ઓ બસ. બહુ થઈ
તમે પ્રેમથી કહેશો ને તોય અમે માની જશું. અમે કઈ થોડી ના પાડવાના છીએ. બાકી રહ્યા તમે અમારા સાસુ, અમારાથી કઈ બોલાય ના બોલાય ભાઈ, ના બોલાય
નહીં. ના બોલાય.
તમે લોકો પ્રેમની ભાષા સમજો છો નહીં ને? મને જે જોઈએ છે એનાથી આડું જ કરો, પછી મારે આડું જ બોલવું પડે ને. હાલે મારે મંદિરે બ મોડું થાય છે, હું જાઉં છું.
એ આવજો, ધ્યાન રાખજો.
બપોરે બે વાગે જમવા ટાઈમે આવજો.
અને કોઈ ઉપાડી ના જાય.
ચાલ હવે, એ તો ચા પીધા વગર ગયા, આપણે તો પીએ.
હા, અ, હું શું કહું છું ખબર છે?
મને ખબર છે.
હા.
આપણે જેમ નક્કી કર્યું હતું ને એમ જ બનાવશું.
અરે વાહ, સ્માર્ટ. ચલો ચા કાઢો. આ બાને શું ખબર પડવાની કે કોણે શાક બનાવ્યું ને કોણે નહીં. આપણે આપણે છે ને આપણે રીતે મજા આવે ને એમ કરીશું.
સાચી વાત છે.
એ કહે ને ત્યારે હા હા કરવાની.
તમે લોકોએ તો બેઠા બેઠા બહાર જવાના પ્રોગ્રામ કરી નાખ્યા, બહાર જમવાના પ્રોગ્રામ કરી નાખ્યા, ફિલ્મ જોવાના પ્રોગ્રામ કરી નાખ્યા, પણ એ બધું જરૂરી છે? એ આ ઉંમર છે, કમાઓ અને બે પૈસા બચાવો. બધે કઈ રખડ્યા ન કરવાનું હોય. અને આ માં બેઠી જ ને ઘરડી, જરાક એનોય વિચાર કરાય.
હા તો મમ્મી તમે પણ આવજો ને.
એ મારે નથી આવવું.
તો અમને જવા દો.
લે એમાં શું?
એ ના, હું પરણીને આવીને અને જો મારે ક્યાંક જવાનું થતું ને, અને હું તો કાંઈ વધારે ક્યાંય જતી નહોતી, તોય મારી આવું ના પાડી દેતા કે આપણે ઘર છોડીને ક્યાંય જાવું નથી. તો પછી તમને એના જવા દઉં?
પણ મમ્મી, તમારા સાસુનો બદલો અમારી સાથે શું કામ વાળો છો તમે?
અને બદલો કહેવાય?
હા મમ્મી.
ના.
અને તમારો જમાનો હતો, હા અમારો જમાનો છે.
જમાનો તો બધો ઈનો ઈ જ છે, તમે બધા હવે બદલાઈ ગયા છો.
તો પછી બાપ તમે પણ બદલાઈ જાઓ ને.
મમ્મી.
મારે નથી બદલાવવું. હું જેવી છું એવી સારી છું અને એવી જ રહીશ. ક્યાંય જવાનું નથી બસ.
જો દેવાંગ, હું કહી દઉં છું, આજે તમારે મને બહાર લઈ જ જવાની છે.
જો હું ક્યાં ના પાડું છું બા બધા સાથે જઈએ છીએ તો શું વાંધો છે જવા દો ને અમને.
એક મિનિટ દેવાંગભાઈ, તમે સમજાવો ને.
બા, તમને ખબર છે ને અમે લોકો કેટલા સમયથી બહાર નથી ગયા, અને આજે બહાર જવાનું મેં સામેથી કહ્યું છે, અને એ પણ તમારી સામે. આ લોકોએ તો કંઈ જીદ નથી કરી. અરે ક્યારેક તો આ લોકોને બહાર કાઢવા પડશે ને, આખો દિવસ ઘરમાં ને ઘરમાં હોય છે.
પણ આજે જ જવું જરૂરી છે, હું આજની ના પાડું છું.
અને મમ્મી, મને એક વાત કહો, હા અમારે તમારાથી છુપાઈને જવું હોત તો તમને કે જ શું કામ, જતા રહેત ને એમનામ.
કેવી રીતે જાત? મારી નજર સામેથી તમે છુપાઈને કેવી રીતે જાત? સાંભળો, હું જવા દે, હું નાઈ ન પાડત, પણ તમારા ચારમાંથી કોઈને એમ થયું કે હાલો કાંઈક બાને પૂછીએ કે બા અમારે આમ જવું છે તો અમે જઈએ, તો મને કેવું સારું લાગત કે જો મારા દીકરા અને વહુ બધુંય મને પૂછીને કરે છે. પણ તમે પૂછ્યું નથી ને એટલે મને બહુ ખોટું લાગ્યું છે.
પણ બા હજી તો
હવે પૂછી લઈ, હવે પૂછી લઈ.
હા બા અમે લોકો જઈએ તો એમ જ કહી દો ને બા, ન જવા દેવાના બાના છે.
ના નહીં.
તમારી સામે જ તો વાત થઈ છે ને, તો પણ તમે ના પાડી, અને હવે બાનું એવું આપશો કે મને પૂછ્યું ને. ચાલ દામિની.
અરે મીરા.
અરે અ, દા- દામિની, મારી વાત તો સાંભળ.
ના, બરાબર છે, ભલે ગયા અંદર કામ પતાવવા, નથી જવાનું. અને બીજી વખત જો જવાનું નક્કી પણ કરો ને તો જરા એકવાર મને પૂછજો કે બા અમારે કાલે આમ જવું છે અથવા સાંજે જવું છે તો જઈએ, તો આમ કેવી હોશે હોશે હું હા પાડું.
પણ બા, હજી તો નક્કી પણ નહોતું થયું જવાનું છે કે નહીં, તો તમને પૂછીએ ક્યાંથી?
તમારી સામે તો વાત કરી મમ્મી.
હા, અત્યારે આણે મારી સામે તો વાત કરી કે આપણે જવું છે, પણ બાને પૂછવાની વાત નહીં. બસ ચાલો તૈયાર થાઓ, જલ્દી જઈએ ને જલ્દી આવીએ ને ખાઈને જઈએ. શું છે આ બધું
છોડને કઈ જવા નહીં મળે, ચાલ.
લ્યો, કહી દીધું કે નક્કી નહોતું, હમણાં જ તો નક્કી કર્યું. પણ એમ કાંઈ હું થોડી જવા દઉં? મને પૂછ્યા વગર એ લોકોને ઘરની બહાર પગ ન મૂકવા દઉં. મારી આવું એ કોઈ દી મને મૂકવા દીધો કે હું આ લોકોને મૂકવા દઉં? અને જો એમ જ જવા દઉં ને તો પછી છાણા થાપે માથે બેહીને, અને એ તો હું થાવા જ નહીં દઉં.